વ્રતની ઉપેક્ષાના પાપનો સંતાપ. ગાયત્રી તપોભૂમિ, મથુરા, પહેલી ઓગસ્ટ ઓગણીસો અડસઠના રોજ સવારે આપેલું પ્રવચન. દેવીઓ અને ભાઈઓ, એકવાર નૈમિષારણ્યમાં શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા. જુદા જુદા રહેવાથી કોઈ મહત્ત્વનું કામ થતું નથી, તેથી ઋષિમુનિઓ ભેગા મળીને સમસ્યાઓનું સમાધાન શોધતા હતા. અને નૈમિષારણ્યમાં પણ ઋષિમુનિઓ એ યુગની સમસ્યાઓ પર વિચાર કરવા માટે ભેગા થયા હતા. આ વખતે ઋષિઓએ સૂતજીને પૂછ્યું, હે મહામુનિ, એવું કયું વ્રત અને તપ છે કે જેનું પાલન કરવાથી દુઃખોનું નિવારણ થાય છે? તપનો અર્થ છે પોતાની જાતને તપાવવી, અર્થાત કષ્ટ સહન કરવું, સંયમથી રહેવું એક તપ છે. વ્રત એને કહેવાય છે કે એકવાર જે સંકલ્પ કરીએ તેનું જીવનભર પાલન કરવું. સૂતજી એમને કહેવાય છે કે જે કથા સંભળાવીને સમજાવે અને એ કથાના માધ્યમથી જીવનમાં ઉપયોગી બને એવી પ્રેરણાઓને જાગૃત કરે. સૂતજી બોલ્યા, હે મુનિઓ, નારદજીએ એકવાર આવો જ પ્રશ્ન કમલાપતિ ભગવાન વિષ્ણુને પૂછ્યો હતો. ભગવાને નારદજીને જે વ્રત કહ્યું એ હું તમને કહી સંભળાવું છું, તે ધ્યાનથી સાંભળો. નારદજી એકવાર મૃત્યુલોકમાં આવ્યા. એમણે પ્રાણીઓને પોતાના જ ખરાબ કર્મોને કારણે દુઃખો ભોગવતા જોયા. યોગી એને કહેવાય છે કે જે પોતાની ઉન્નતિની સાથે બીજાઓની ઉન્નતિનો પણ વિચાર કરે છે. આથી નારદજી યોગી કહેવાય છે. તેઓ હંમેશા બીજાઓના દુઃખો દૂર કર્યા કરતા હતા. સંતો વાદળોની જેમ સતત ફર્યા કરે છે. જ્યાં સુધી જમીન દેખાય છે ત્યાં વરસે છે. જ્યાં સૂકી જમીન દેખાય છે ત્યાં વરસે છે. લોકોના દુઃખો દૂર કરવા નારદજી મૃત્યુલોકમાં આવ્યા હતા. અહીં એમણે લોકોને અનેક પ્રકારના દુઃખોમાં ડૂબેલા જોયા. અનેક યોનિઓમાં ભટક્યા પછી મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય છે. તેથી એના સ્વભાવમાં પશુ યોનિઓના સંસ્કાર પણ આવી જાય છે. મનુષ્ય કૂતરાની જેમ ખુશામત કરે છે, જ્યાં ત્યાં પૂંછડી પટપટાવે છે, સાપની જેમ ખૂબ ગુસ્સે થઈ જાય છે, કાગડાની જેમ ભક્ષ્ય અભક્ષ્યનું ભાન રાખતો નથી. આ રીતે જુદી જુદી યોનિઓના સંસ્કારવાળા લોકો જોવા મળે છે. આ સ્વભાવવાળા લોકોથી દરેક વ્યક્તિ પરેશાન થાય છે, દુઃખી થાય છે.
કાહુ ન કોઉ દુઃખ કર દાતા, નિજકૃત કર્મ ભોગ કર ભ્રાતા. આપણને ભગવાન દુઃખી કરતો નથી, આપણે આપણા કર્મને લીધે જ દુઃખી થઈએ છીએ તથા બીમાર પણ પડીએ છીએ. નારદજીએ પણ જોયું કે મનુષ્ય પોતાના કર્મોને કારણે જ દુઃખ ભોગવે છે. આ દુઃખો કયા ઉપાયથી દૂર થાય એવો વિચાર કરીને નારદજી વિષ્ણુલોકમાં ગયા. સંતને હંમેશા એક જ ચિંતા રહે છે કે સંસારના લોકો કઈ રીતે સુખી થાય, દરેક ઘરમાં પ્રેમ ભાવના કેવી રીતે વધે અને ઘરનું વાતાવરણ સ્વર્ગ જેવું સુંદર કઈ રીતે બને. ચાર ભુજાઓવાળા, હાથમાં શંખ, ચક્ર, ગદા અને કમળવાળા વિષ્ણુ ભગવાનના દર્શન કર્યા. આપણા કાર્યો શંખ જેવા હોવા જોઈએ જે બીજાઓને જગાડે. ચક્રની જેમ આપણે સતત ગતિશીલ રહીએ, સતત કર્મ કરતા રહીએ. ગદા દંડ આપવા માટે છે. વિદ્યાર્થીને તથા વાનપ્રસ્થને ધર્મદંડ આપવામાં આવે છે. આ સમાજને જ્ઞાન, ઉપદેશ તથા સમજાવટથી સુધારી શકાય છે, પરંતુ કેટલાક લોકો એવા હોય છે કે જેઓ સમજાવવાથી માનતા નથી, તેથી તેમને ડરાવવા માટે હથિયારની જરૂર પડે છે. આથી ભગવાનના એક હાથમાં ગદા હોય છે. ભગવાન રામ અને કૃષ્ણે દુષ્ટોને મારી નાખ્યા હતા. આપણી પાસે પણ દંડ આપવાની ક્ષમતા હોવી જોઈએ. નારદજીએ વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરી. ભગવાનને કહ્યું કે તમે કયા હેતુથી અહીં આવ્યા છો તે કહો. હે નારદ, તમારા મનમાં જે હોય તે નિસંકોચ કહો. દેવર્ષિ નારદજીએ કહ્યું કે હું મૃત્યુલોકમાં ગયો હતો. ત્યાં મનુષ્યોને મેં અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા. લોકો દિવ્ય આત્મા જેવું જીવન જીવતા નથી, પરંતુ મચ્છર, માખી તથા વીંછી જેવું જીવન જીવી રહ્યા છે. મનુષ્ય હોવા છતાં તેઓ કૂતરા બિલાડા જેવું પશુમય જીવન જીવી રહ્યા છે. પાપના માર્ગે ચાલવાના કારણે તથા કુકર્મો કરવાના કારણે બધા લોક દુઃખી છે. નારદજીએ કહ્યું કે હે ભગવાન, એમના દુઃખો દૂર થાય એવો કોઈ ઉપાય બતાવો જેથી તેમના આત્માને શાંતિ મળે. એવો સરળ ઉપાય બતાવો કે જેથી કર્મફળનો નિયમ પણ ન તૂટે અને છતાં બધાનું કલ્યાણ થાય. જેમની ઉપર ભગવાનની કૃપા થાય છે તેમના દુઃખ દૂર થઈ જાય છે અને જેમની ઉપર ભગવાનની કૃપા નથી થતી તેઓ વાસના અને તૃષ્ણાઓથી ઘેરાયેલા રહે છે. જેમની ઉપર ભગવાનની કૃપા થાય છે એમને દુઃખો કે કષ્ટો સતાવી શકતા નથી.
સ્વપ્નમાં ભગવાનના દર્શન થવા તે ભગવાનની કૃપા નથી. ભગવાન મનુષ્યના અંતરમાં રહે છે અને એને સન્માર્ગ બતાવતા રહે છે. ભગવાન વિષ્ણુએ કહ્યું હે કે તમારો પ્રશ્ન ઉત્તમ છે, કારણ કે તમે એ લોકમંગલની ભાવનાથી પૂછ્યો છે. જેમનામાં લોકકલ્યાણની ભાવના હોય છે એનો મોહ છૂટી જાય છે. હસવું અને લોટ ફાંકવો એ બેઉ કામ એકસાથે થઈ શકતા નથી. એ જ રીતે લોકકલ્યાણનું કામ કરવાની ઈચ્છાવાળા મનુષ્યે મોહ છોડી દેવો જોઈએ. શંકરાચાર્યએ માનો મોહ તોડી નાખ્યો હતો. સમર્થ ગુરુ રામદાસે લગ્નનો મોહ તોડ્યો હતો. મોહ આપણને સન્માર્ગે આગળ વધવા દેતો નથી. એના કારણે મનુષ્ય સેવા, પરોપકાર, તપ કશું જ કરી શકતો નથી. ભગવાને નારદજીને પૂછ્યું કે હું તમને એક એવું વ્રત બતાવું છું. ભગવાને નારદજીને કહ્યું કે હું તમને એક એવું વ્રત બતાવું છું કે જે મનુષ્યના મોહને દૂર કરે. શ્રી સત્યનારાયણનું વ્રત એવું છે કે જે વિધિપૂર્વક કરવાથી મનુષ્ય સુખી થાય છે અને મોક્ષ મેળવે છે. આપણે બધા કામ, ક્રોધ, લોભ વગેરેથી બંધાયેલા છીએ. એ બંધનો તોડી નાખવાથી જીવતા મનુષ્યને પણ મોક્ષ મળે છે. સત્યનારાયણ ભગવાનનું વ્રત એવું છે કે જે મનુષ્યને ધીરે ધીરે મુક્તિ સુધી પહોંચાડે છે. માત્ર કથા સાંભળવાથી કોઈને વૈકુંઠ મળતું નથી. સત્યને ભગવાનનું સ્વરૂપ માનીને જીવનમાં ધારણ કરવું જોઈએ તો જ એ વૈકુંઠ મળે. ગાંધીજી સત્યને ભગવાન માનતા હતા. તેના બળે તેઓ રાષ્ટ્રપિતા બની ગયા. ગાંધીજીને સાંભળવા માટે લાખો લોકોની ભીડ જામતી હતી. નારદજીએ ભગવાનને પૂછ્યું કે હે પ્રભુ, સત્યનારાયણના વ્રતથી શું ફળ મળે છે? એ વ્રત કરવાની વિધિ શું છે? તથા આ વ્રત પહેલાં કોણે કોણે કર્યું હતું તે મને વિસ્તારથી જણાવો. ભગવાને કહ્યું કે હે નારદ, મૃત્યુલોકમાં લોકો સત્યની ઉપેક્ષા કરવાને કારણે જ દુઃખી થાય છે તથા અનેક કષ્ટો ભોગવે છે. નારદજી બોલ્યા, હે ભગવાન, ધર્મ સત્ય ધર્મનું વ્યવહારિક સ્વરૂપ કયું છે? સત્ય ધર્મ ધારણ કરનારનું આચરણ કેવું હોવું જોઈએ? આ સાંભળી ભગવાને કહ્યું કે હે નારદ, માત્ર વચનથી જ સત્યનું પાલન નથી થતું. સત્ય તો તેને કહેવાય છે કે જેનાથી ધર્મનું રક્ષણ થાય અને પ્રાણી માત્રનું હિત પણ સધાતું હોય. એક કસાઈ ગાય પાછળ દોડતો હતો. રસ્તે એક ઋષિ જઈ રહ્યા હતા. તેમણે ગાયને ભાગતા જોઈ. કસાઈએ તેમને પૂછ્યું કે તમે અહીંથી એક ગાયને ભાગતી જોઈ? ઋષિએ જવાબ આપ્યો કે જેણે જોઈ છે તે બોલતી નથી અને જે બોલે છે તેણે જોઈ નથી. કસાઈ આનો અર્થ સમજી ના શક્યો, તેથી ત્યાંથી જતો રહ્યો.
માત્ર સાચું બોલવાથી એને જ સત્ય નથી કહેવાતું. કદી એવી ઈચ્છા ન કરો કે જે અસત્ય પેદા કરે. સત્યને જીવનમાં ઉતારવું જોઈએ. એવું ના વિચારવું જોઈએ કે નોકરીમાં લાલચ લઈને પૈસા ભેગા કરી લઈશું. પોતાના કર્તવ્યનું સારી રીતે પાલન કરવું એ જ સત્ય છે. મહેનત કરીને કમાવું અને પોતાના માટે ઓછામાં ઓછો ખર્ચ કરવો એ સત્ય છે. વધારાની કમાણીને લોકકલ્યાણ માટે વાપરવી તે સત્ય છે. આ બધા સત્યવ્રતીના લક્ષણો છે. જેને સત્યમાં નિષ્ઠા હોય છે તે આ લોકમાં સુખ શાંતિ અને પરલોકમાં સદ્ગતિ પ્રાપ્ત કરે છે. સત્યવ્રતવાળો મનુષ્ય દોષો તથા દુર્ગુણોથી દૂર રહીને પોતાના વ્યક્તિત્વને શ્રેષ્ઠ બનાવે છે. સત્યવ્રતીની વાણીમાં મધુરતા હોય છે. તેની વાણી પ્રિય અને હિતકર હોય છે. સત્યવ્રતીએ વિવેક, સંયમ, સેવા અને સાહસ વગેરે સદ્ગુણોને પોતાના વ્યવહારમાં ઉતારવા જોઈએ. બધાની સાથે મધુર વ્યવહાર કરવો તથા હંમેશા શુભ કર્મો કરવા એને જ સત્યવ્રતધારી મનુષ્ય ભગવાનની સાચી પૂજા માને છે. તે આ સંસારને ભગવાનનું વિરાટ સ્વરૂપ માનીને બધા પ્રાણીઓની સેવા તથા તેના હિતના જ વિચાર કર્યા કરે છે. તે પોતાના શરીર અને મનના આરોગ્યનું પણ પૂરતું ધ્યાન રાખે છે. તે પોતાની વાણી, મન, ઇન્દ્રિયો તથા આચરણથી કદી ખોટું કામ કરતો નથી. તેણે સત્યનું વ્રત લીધું હોય તે ખોટું કઈ રીતે બોલી શકે? જેણે સત્યનું વ્રત લીધું હોય તે ખોટું કઈ રીતે બોલી શકે? સત્યને માત્ર બોલવા પૂરતું મર્યાદિત રાખવાને બદલે એનું એકે એક કાર્ય સત્યમય હોવું જોઈએ. સત્યને આચરણમાં ઉતારવું જોઈએ. જે અસત્યના માર્ગે જાય છે તે દુઃખી થાય છે. જેમ જેમ અસત્યને છોડીને સત્યના માર્ગે આગળ વધતા જઈએ તેમ તેમ સુખ પ્રાપ્ત થતું જાય છે. જે નીતિ વ્યવહારમાં, મર્યાદાઓમાં, ધર્મ કર્તવ્યમાં સત્યનો આશરો લે છે તેના દુઃખો દૂર થતા જાય છે. ભગવાને કહ્યું કે હે નારદ, મનુષ્યને કહો કે જો તેઓ સુખી થવા ઈચ્છતા હોય તો છળકપટ છોડી દો. જો તમે ભગવાન સુધી પહોંચવા ઈચ્છતા હો તો જીવનનું એકે એક આચરણ સત્યમય હોવું જોઈએ. જેઓ જીવનમાં સત્યને ધારણ કરે છે તેમની ઉપર જ મને પ્રેમ રહે છે અને તેઓને હું મળીશ. સત્ય જ મારું સ્વરૂપ છે, તેથી જો મને શોધવો હોય તો સત્યમાં જ શોધે. સત્ય વ્રતધારી મનુષ્ય પાસેથી બધી મુશ્કેલીઓ ડરીને ભાગી જાય છે. ભવબંધનમાંથી તેને મુક્તિ મળી જાય છે અને તે દેવોની જેમ સુખ અને સંતોષભર્યું જીવન વિતાવે છે. હે નારદ, તમે મૃત્યુલોકમાં જઈને આ ઉત્તમ વ્રતનો સંદેશ પહોંચાડો. આ વ્રત સાંભળીને લોકો એનું વ્યવહારમાં આચરણ કરશે તો એમના બધા જ કષ્ટો, મુશ્કેલીઓ દૂર થઈ જશે અને બધા સુખ અને સંતોષનું જીવન વિતાવશે. બધાના કર્મો સત્યમય બનશે. લોકો એકબીજાનું હિત કરશે. પ્રેમ, સહકાર અને સદાચારમાં વૃદ્ધિ થશે. તેઓ વ્યક્તિગત સ્વાર્થની વાત નહીં વિચારે, બધાના હિતનો વિચાર કરશે ત્યારે કોઈ દુઃખી નહીં રહે.